નમસ્કાર દર્શક મિત્રો, 19 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. પૂનાના ટેક્સી ડ્રાઈવરની લાશ સયાજીગંજની પી.એમ રેજન્સી હોટલમાંથી નગ્ન અવસ્થામાં મળી આવી હતી. ડ્રાઈવર પૂનાથી કંપનીના ઓફિસરને લઈને વડોદરા આવ્યો હતો. પૂનાથી કંપનીના ઓફિસરને લઈને વડોદરા આવેલો ટેક્સી ડ્રાઈવર હોટલમાં રોકાયો હતો. હોટલની રૂમમાંથી તેનો મૃતદેહ અને લોહી મળતા શંકાના વમળો સર્જાયા હતા. સયાજીગંજ પોલીસે મોતનું કારણ જાણવા પીએમ માટે મોકલી પીએમ રિપોર્ટની રાહ જોઈ રહી છે. મહારાષ્ટ્ર પૂના પાર્વતી ગાંવ વિસ્તારમાં રહેતા 43 વર્ષના સંતોષ રઘુનાથ ભીસે ખાનગી ટ્રાવેલ્સ એજન્સી ડ્રાઈવરની નોકરી કરે છે. ગત 23મી તારીખે પૂનાની કંપનીના ઓફિસરને લઈ સંતોષ પોરગામમાં આવ્યો હતો. ઓફિસરને કંપની પર ઉતારીને સંતોષ સયાજીગંજ વિસ્તારની પી.એમ રેજન્સી હોટલમાં રોકાયો હતો. સવારે 11:30 હોટલની રૂમ બુક કરાવી સંતોષ હોટલમાં સ્ટાફે કહ્યું હતું કે હું થાકી ગયો છું, આરામ કરું છું, ડિસ્ટર્બ કરતા નહીં. જેથી હોટલના સ્ટાફ સંતોષની રૂમમાં ગયો હતો. આ તરફથી કંપનીના ઓફિસર ડ્રાઈવર સંતોષનો સંપર્ક કરવાની કોશિશ કરતા હતા, પરંતુ તેને મોબાઈલ ફોન લાગતો ન હતો. પોલીસના જણાવ્યા અનુસાર કારના લોકેશનના આધારે કંપનીના અધિકારી ડ્રાઈવર સંતોષને શોધવા સયાજીગંજ પોલીસ સ્ટેશન તેના ગુમ થયાની જાણ કરવામાં આવ્યા હતા. સયાજીગંજ પોલીસે હોટલમાં તપાસ કરતા સંતોષ હોટલ પી.એમ રેજન્સીમાં રોકાયો હોવાની જાણ થઈ હતી. હોટલની રૂમ પર જઈને પોલીસ તપાસ કરતા સંતોષનો મૃત તદ્દન નગ્ન અવસ્થા બેડ પર ઊંધો પડ્યો હતો. રૂમમાં એક ગ્લાસમાં થમ્સઅપ હતી, મોઢામાંથી લોહી નીકળ્યું હતું. પોલીસે થમ્સઅપ અને બ્લડ સેમ્પલ એફએસએલમાં ચકાસણી માટે મોકલી આપ્યા હતા. સંતોષના પરિવારજનોને જાણ કરવામાં આવતા તેઓ પૂનાથી વડોદરા આવ્યા હતા. સંતોષને કોઈ બીમારી નહીં હોવાની પરિવારજનોએ જણાવ્યું હતું. તેવા સંજોગોમાં સંતોષનું મોત કઈ રીતે થયું તે જાણવા માટે પોલીસે પીએમ માટે એસએસજી હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યો હતો. સયાજીગંજ પોલીસે રિપોર્ટની રાહ જોઈ રહી છે. આ અંગેની તપાસ સયાજીગંજ પોલીસ કરી રહી છે. આજરોજ સંતોષના પરિવારજનો એસએસજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા અને સયાજીગંજ પોલીસે સંતોષના મૃતદેહને પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો.